મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હિન્દ મહાસાગરની અંદર ત્રણ ત્રણ વાવાઝોડા સક્રિય થયા છે. એક છે મિત્રો ખાસ કરીને ભારતની અંદર ત્રાટકેલું Vavazodu દેતવા, અને ત્યારબાદ મિત્રો એક સેનિયા નામનું Vavazodu અને એક કોટા નામનું Vavazodu. આ ત્રણેય વાવાઝોડાએ ભારે તારાજી મચાવી છે અને આશરે 300 જેટલા લોકોના મોત પણ ગઈકાલ સુધીની અંદર જોવા મળ્યા છે. શ્રીલંકા દેશ ઉપરથી દેતવા નામનું Vavazodu છે તે મિત્રો ત્રાટકી હવે પોંડિચેરી અને છે ખાસ કરીને ચેન્નઈની અંદર ત્રાટક્યું છે. ભારે વરસાદ જોવા મળ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો, ખાસ કરીને આ વાવાઝોડાની ભેજની અસરને કારણે ગુજરાતમાં પણ ભેજ આવ્યો છે, જેને લઈને 2 દિવસ પહેલાં સાબરકાંઠા અંબાજીની અંદર વરસાદ પડ્યો હતો. ગઈકાલે જામનગર જિલ્લાની અંદર ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ છાંટા પડવાને લઈને સમાચાર મળી રહ્યા છે. તો આ વાવાઝોડાને કારણે મિત્રો મોટી આગાહી હજુ પણ છે. સાથે સાથે મિત્રો રમણીકભાઈ વામજા જે વંથલીના છે અને તેમના દ્વારા મિત્રો ડિસેમ્બર મહિનો શરૂ થઈ રહ્યો છે અને ડિસેમ્બર મહિનાની અંદર બે વખત માવઠાનો માર છે ગુજરાતને સહન કરવો પડશે અથવા વાતાવરણમાં પલટો આવશે તેવી પણ આગાહી કરી છે. સાથે સાથે અંબાલાલ પટેલે પણ મિત્રો ખાસ કરીને ડિસેમ્બરમાં વાતાવરણમાં પલટાને લઈને મિત્રો આગાહી કરી છે. સાથે સાથે સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે 44,000 રૂપિયાના જે સહાય હતી તેની તારીખ વધારી અને 5 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. તો 44,000 રૂપિયા છે ખાસ કરીને ઘણા બધા ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર પણ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, તમારા આજુબાજુ કેટલાક વિસ્તારોમાં ખેડૂતોના ખાતામાં 44,000 રૂપિયાની સહાય જમા થઈ ગઈ હોય તો જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો, જેથી સમગ્ર ગુજરાતવાસીઓને ખબર પડે કયા વિસ્તારમાં, કયા જિલ્લામાં, કયા તાલુકાની અંદર સહાય મળવાની શરૂ થઈ ગઈ છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરશું વરસાદને લઈને, વાવાઝોડાને લઈને અને ખાસ કરીને આ સહાય છે તમારા ખાતાની અંદર ક્યારે આવશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો દિત્વા વાવાઝોડાએ શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ લગભગ 60 જેટલા લોકોના મોત કરી અને મિત્રો ખાસ કરીને આ Vavazodu હવે ભારત તરફ આગળ વધી રહ્યો છે. સૌથી મોટો ખતરો છે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ચેન્નઈ પોંડિચેરીની અંદર સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો પોંડિચેરી અને કરાઈકલના દરિયાકાંઠે ભારે વરસાદ છે સાયક્લોન દિત્વાને કારણે મિત્રો પડી રહ્યો છે. અને તમે જોઈ શકો છો શ્રીલંકામાં ભારે વરસાદને કારણે ભારત છે એ મદદે આવ્યું છે. મૃત્યુઆંક 90 પર પહોંચ્યો છે અને 100 લોકો હજુ પણ ગુમ છે. અહીંયા તમે જોઈ શકો છો કુદરત છે એ મિત્રો નવેમ્બર મહિનામાં રૂઠી છે. આશરે 300 લોકોના મોત થયા છે. શ્રીલંકામાં દિત્વા વાવાઝોડાને કારણે 56 લોકો, જે મિત્રો આજે આંકડો 90નો થઈ ગયો છે.
આ સિવાય થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા, મલેશિયામાં પણ પૂર અને ભૂખલને કારણે ત્રાહિમામ છે. થાઈલેન્ડની અંદર પૂરના કારણે 145 લોકોએ જીવ ગુમાવ્યો છે, તો 35 લાખ લોકો પ્રભાવિત થયા છે. તો ઇન્ડોનેશિયામાં સેન્યાર વાવાઝોડાને કારણે પૂર અને ભૂખલને કારણે તારાજી, હજારો પરિવારે ઘર છોડ્યું છે અને 94 લોકોના મિત્રો મોત થયા છે ઇન્ડોનેશિયામાં. તો તમે જોઈ શકો છો લગભગ 300 જેવા લોકોએ છે એ મિત્રો આ અઠવાડિયાની અંદર મિત્રો મૃત્યુ થયા છે. અહીંયા તમે જોઈ શકો છો વીકલી મિત્રો 42 દિવસની આગાહી છે, જેમાં ડિસેમ્બર મહિનાનો પહેલો અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર ખતરો નથી, પરંતુ અહીંયા ચેન્નઈની આજુબાજુ વરસાદ જોવા મળશે. અહીંયા 8 તારીખથી લઈને 15 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર વરસાદની આગાહી નથી. ત્રીજું અઠવાડિયું ડિસેમ્બર મહિનાની અંદર જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આવી રહ્યા છે અને જેને લઈને ગુજરાતની અંદર વાદળવાયુ છે ત્રીજા અઠવાડિયાથી જોવા મળશે અને ચોથા અઠવાડિયાથી 22થી 29 તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો જોરદાર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બંગાળની ખાડી પણ એક્ટિવ, જેને લઈને ફરી એક વખત ભેજ આવી શકે છે. અને 29 ડિસેમ્બરથી લઈને 5 જાન્યુઆરીની અંદર મિત્રો ફરી એક વખત વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આમ તમે જોઈ શકો છો 5 જાન્યુઆરીથી 12 જાન્યુઆરીની અંદર પણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, એટલે કે વાદળવાયુ આવશે, વાતાવરણમાં પલટો આવશે અને ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ પણ જોવા મળી શકે છે. તમે જોઈ શકો દિતવા વાવાઝોડાને કારણે મિત્રો પોંડિચેરી અને ખાસ કરીને ચેન્નઈની આજુબાજુ તમિલનાડુના દરિયાકાંઠે ભારે વરસાદ પડ્યો છે. જો કે મિત્રો પવનની ઝડપ ઓછી થઈ ગઈ છે અને તેને હિસાબે મિત્રો સરકાર પહેલેથી જ એલર્ટ છે. તો તારાજીની કોઈ મિત્રો અહીંયા સમાચાર નથી, પરંતુ ખાસ કરીને વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે અને તેની અસરની હિસાબે તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ભેજવાળું વાતાવરણ અને તેને હિસાબે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર છાંટા અથવા વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે. દિતવા વાવાઝોડાની અસર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વાવાઝોડાની અસર નથી થવાની, પરંતુ ખાસ કરીને વાદળો આવવાને કારણે, ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર છાંટા છૂટી અથવા વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો 3 તારીખ પછી ધીમે ધીમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મિત્રો આવવાનું શરૂ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો. તો તેની હિસાબે મિત્રો વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને ભારે અને જોરદાર વાદળો આવશે તો મોડી રાત્રે અથવા મિત્રો વહેલી સવારે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે 6 તારીખનો મેપ જોઈ શકો છો. 6 તારીખે પણ વાદળવાયુ છે એ આવતા હોય તેવું છે દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યું છે. એટલે કે ધુમ્મસ ઝાકળને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે 7 તારીખે વાવાઝોડાની અસર પૂરી થતાં ફરી એક વખત અહીંયા તમે જોઈ શકો ભેજ છે એ આગળ ચાલી રહ્યો છે, તો તેની અસર ગુજરાતની અંદર જોવા મળવાની છે.
અને તેને હિસાબે જ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા તેમજ મિત્રો રમણીકભાઈ વામજા દ્વારા પણ મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવતી હોય છે. અહીંયા મિત્રો તાપમાનની વાત કરીએ તો હજુ પણ ગુજરાતની અંદર ગરમાળો જોવા મળી રહ્યો છે. 12 તારીખથી પણ તમે જોઈ શકો તાપમાનની અંદર હજી કોઈ ફેરફાર છે જોવા મળ્યો નથી, એટલે કે એટલું ને એટલું તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. તાપમાનની અંદર ઘટાડો જોવા નથી મળી રહ્યો, પરંતુ આ જેવા વાદળ તૂટશે તેવા જ મિત્રો 10, 11, 12 તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો ત્યારે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળે, એટલે કે ખાસ કરીને 12 ડિગ્રી તાપમાન, 14 ડિગ્રી છે, આવું તાપમાન છે જોવા મળી શકે. પણ હાલ મિત્રો તમે જોવા જઈએ તો ખાસ કરીને તાપમાનની ઉછાળો છે. આ વાદળો જેવા તૂટશે, Vavazodu જેવું વિકાસ છે તેવી જ મિત્રો ઠંડીનો રાઉન્ડ છે એ ફરી એક વખત શરૂ થશે. તો આજના વિડીયોમાં આટલું જ વસ્તુ. જય હિન્દ, જય ભારત.